मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। हम भारत को नतमस्तक है, हम योद्धा के दो हस्तक है, हम भारत भाग्य विधाता है, हम भारत के मतदाता है। मतदान मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે શ્રોતાઓને ગુજરાતમાં આવેલી લોકસભાની બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી શરૂ કરવામાં આવ્યો છે. નમસ્કાર શ્રોતા મિત્રો, હું છું હિના મોદી અને આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. મિત્રો, આજના સાતમા અંકમાં અમે આપને લઈ જઈશું સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં, કે જેને ઝાલાવાડ તરીકે પણ ઓળખવામાં આવે છે.
એવી જુગ જૂની ઝાલાવાડ ને જેનો જુગ જૂનો ઇતિહાસ. એવી જુગ જૂની ઝાલાવાડ ને જેનો જુગ જૂનો ઇતિહાસ રે, એનો જુગ જૂનો ઇતિહાસ. ધીંગી તારી ધરતી ન્યારી, લાગે મુને પ્રાણથી પ્યારી. ધીંગી તારી ધરતી ન્યારી, લાગે મુને પ્રાણથી પ્યારી.
સુરેન્દ્રનગર ગુજરાત રાજ્યના મધ્યમાં આવેલું છે. સુરેન્દ્રનગર જિલ્લો સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર ગણાય છે. સુરેન્દ્રનગર લોકસભા મતવિસ્તાર સતીશુરા અને સંતોની ભૂમિ છે, જ્યાં ચોટીલાના ડુંગરે માતા ચામુંડા બિરાજમાન છે. તેનાથી દૂર ભગવાન શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવના પ્રાંગણમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત તરણેતરનો મેળો ભરાય છે. મીઠા અને કપાસના ઉત્પાદન ક્ષેત્રે ગુજરાતમાં મોખરાનું સ્થાન ધરાવે છે. થાનગઢનો સિરામિક ઉદ્યોગ આજે ચીનને ટક્કર આપી રહ્યો છે. વિશ્વમાં ક્યાંય ન જોવા મળતા ઘુડખર ઝાલાવાડની શાન છે. ભોગાવો નદીના કાંઠે વસેલા સુરેન્દ્રનગર શહેરની વસ્તી અને વિસ્તારનો વ્યાપ વધતો જાય છે. વિકાસની દિશામાં આગળ વધી રહેલા સુરેન્દ્રનગરને મહાપાલિકાનો દરજ્જો મળતા આગામી સમયમાં વિકાસના અનેક દ્વાર ખુલવાના છે. સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારની ચૂંટણીલક્ષી માહિતી આપે છે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રતિનિધિ.
સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ગત ચૂંટણીમાં ભાજપ દ્વારા નવા ચહેરા તરીકે ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાને કોંગ્રેસના દિગ્ગજ સોમાભાઈ ગાંડાભાઈ પટેલ સામે મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા, જેમાં ભાજપના ઉમેદવાર મહેન્દ્રભાઈ મુંજપરાનો 2,77,437 જેટલા મતોથી વિજય થયો હતો. સુરેન્દ્રનગર જિલ્લાની 5 વિધાનસભા બેઠકો દસાડા, લીંબડી, વઢવાણ, ચોટીલા અને ધ્રાંગધ્રા તેમજ અમદાવાદ જિલ્લાની 2 વિધાનસભા બેઠકો વિરમગામ તથા ધંધુકા મત વિસ્તાર મળીને કુલ 7 વિધાનસભા મત વિસ્તારની બનેલી સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં કુલ 18,47,878 મતદારોમાંથી 10,69,251 મતદારોએ મતદાન કર્યું હતું, એટલે કે 57.86% જેટલું મતદાન થયું હતું. આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર મહેન્દ્રભાઈ મુંજપરાને 6,31,844 મતો મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર સોમાભાઈ પટેલને 3,54,407 મળ્યા હતા. 2,178 જેટલા બૂથ પર યોજાયેલી આ ચૂંટણીમાં સરેરાશ 57.86% જેટલું મતદાન થયું હતું. નોંધપાત્ર બાબત એ છે કે વ્યવસાય ડોક્ટર એવા મહેન્દ્રભાઈ મુંજપરા સંસદ સભ્ય બન્યા પછી લોકસભામાં તો પહોંચ્યા, સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં મંત્રીપદ પણ મળ્યું. ડોક્ટર મુંજપરાના રૂપમાં ઝાલાવાડને ઘણા વર્ષો પછી કેન્દ્ર સરકારમાં મંત્રીપદ મળ્યું હતું અને તેમને મહિલા અને બાળ વિકાસ મંત્રાલય તેમજ આયુષ મંત્રાલયના કેન્દ્રીય રાજ્યમંત્રી બનાવાયા હતા. ભારત વિકાસ ડાયરી માટે સુરેન્દ્રનગરથી દિનેશ પરમાર.
સુરેન્દ્રનગર લોકસભા મતવિસ્તારમાં રેલવે, આરોગ્ય, પાણી, રોડ રસ્તાઓ સહિતના અનેક વિકાસ કામોના લાભો છેવાડાના માણસો સુધી પહોંચ્યા છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે વિવિધ યોજનાઓ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાની કાયાપલટ કરી છે. આ ક્ષેત્રના સંસદ સભ્ય અને મહિલા અને બાળ વિકાસ તેમજ આયુષ મંત્રાલયના કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા સાથે વાત કરી.
છેલ્લા 5 વર્ષમાં સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારમાં કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ હેઠળ અનેક પ્રકારના કામો થયા છે, જેમ કે રેલવે, આરોગ્ય, પાણી, રોડ, રસ્તા સહિતના તમામ ક્ષેત્રે કેન્દ્ર સરકારની ગ્રાન્ટો દ્વારા વિકાસના અનેક કામો થયા છે અને તેનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે. સાથે સાથે પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી ખેડૂત સન્માન નિધિ યોજના સહિતની અનેક યોજનાઓના લાભ પણ ઝાલાવાડની જનતા સુધી પહોંચ્યા છે. સુરેન્દ્રનગર રાજકોટ વચ્ચેના ડબલ ટ્રેક રેલવે લાઇન હોય કે વંદે ભારત ટ્રેનની સુરેન્દ્રનગરને સુવિધા હોય કે જોરાવરનગરમાં બગીચાનું કામ હોય, એમ અનેક પ્રકારના રેલવેના કામો પણ થયા છે. સાથે આયુષ મંત્રાલયની આરોગ્યલક્ષી સેવાઓ હોય કે કેન્દ્રીય વિદ્યાલય જેવી શૈક્ષણિક સુવિધા હોય, તમામ ક્ષેત્રે સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારના લોકોને લાભ પહોંચ્યો છે. સંસદ સભ્ય તરીકે અમને દર વર્ષે 5 કરોડ રૂપિયાની જે ગ્રાન્ટ મળે છે, જેનો સદુપયોગ થાય લોકોના વિકાસ માટે, એના માટે જે 3 વર્ષની અત્યાર સુધીમાં જે ગ્રાન્ટ મને મળી છે, એમાંથી એક ડોક્ટર તરીકે મને ખ્યાલ છે કે જ્યારે દર્દી સિરિયસ હોય અને એને સમયસર સારવારની જરૂર હોય ત્યારે એમ્બ્યુલન્સ આપણને કેટલી ઉપયોગી થઈ. તો મેં મારા સંસદીય વિસ્તારના 4 જિલ્લાઓમાં અત્યાર સુધીમાં કુલ 35 એમ્બ્યુલન્સો છે જે ફાળવી છે, એમાંથી મોટાભાગની એમ્બ્યુલન્સના લોકાર્પણ આજ સુધીમાં થઈ ગયા છે. સાથે સાથે ધંધુકા જેવો રિમોટ એરિયા કે જ્યાં ભાવનગર, અમદાવાદ અને સુરેન્દ્રનગર ત્રણેય જિલ્લા દૂર પડે છે અને જ્યારે એ લોકોના દર્દીને કંઈ તકલીફ થાય છે અને વેન્ટિલેટરની જરૂર પડે ત્યારે દર્દીઓ નિસહાય ના રહે એના માટે ધંધુકામાં 3 વેન્ટિલેટર પણ આપે છે. અનેક લાઇબ્રેરીઓ ફાળવે છે. પોલીસ ગ્રાઉન્ડ ખાતે પણ એક ફિટનેસ માટેની સુવિધા ઊભી એ માટેનું એક ફિટનેસ સેન્ટર માટે પણ અનેક રૂપિયા ફાળવેલા છે. શાળામાં પણ કોમ્પ્યુટર લેબ છે, વિજ્ઞાનની લેબોરેટરી હોય, એમ અનેક પ્રકારના જે બાળકોને જે જરૂરી છે એમ અનેક પ્રકારના સારા સારા કામ થઈ શકે એના માટે પણ અમે ગ્રાન્ટ ફાળવેલી છે. ખાસ કરીને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના સહયોગથી એક સુરેન્દ્રનગરમાં એક સરકારી આયુર્વેદિક કોલેજ, જેનું ટૂંક સમયમાં ખાતમુહૂર્ત પણ થવાનું છે, એવી સરકારી આયુર્વેદિક કોલેજ આપણા સુરેન્દ્રનગર જિલ્લાને વઢવાણ પાસે કોઠારિયા રોડ ઉપર આપણને મળેલી છે. નેશનલ હાઈવે 51 નંબર 51 તેનું પણ જાહેરનામું બહાર પડી ગયું છે, જે છેક કુડાથી ધ્રાંગધ્રા, સીતાપુર અને વઢવાણ બાયપાસ થઈને લીંબડી સુધી પહોંચશે. આમ મનોરંજન પણ લોકોને પૂરું પડે એના માટે એક એફએમ રેડિયો છે, જે ઓલરેડી છેલ્લા એક વર્ષથી કાર્યરત છે. આમ અનેક પ્રકારના સારા સારા કામો કરવામાં આવે છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટીવાળી વાન એટલે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા. આ સંકલ્પ યાત્રામાં આ વિસ્તારમાં 17 જેટલી કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના લાભો લાભાર્થીઓને આપવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટે આ અંગે માહિતી આપી.
વિકસિત ભારત યાત્રા એના સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લાના તમામ ગામોને આવરી લઈને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ અને એમાં જે 17 જેટલી યોજનાઓમાં છેવાડાના તમામ નાગરિકોને લાભ મળે અને કોઈ બાકી ન રહી જાય એ પ્રકારે કામગીરી કરવામાં આવી. ખાસ કરીને એમાં આયુષ્યમાન કાર્ડ અને વયવંદના યોજના, આ બધી જે યોજનાઓ છે એનો તમામ લાભાર્થીઓને લાભ મળે એના માટે ખૂબ સારી કામગીરી સમગ્ર જિલ્લામાં હાથ ધરવામાં આવી. એ જ રીતે હમણાં જ પીએમ જનમનનો જે કાર્યક્રમ ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા પઢાર જ્ઞાતિના ભાઈઓ શેડ્યુલ ટ્રાઇબના અને એમના માટે પણ એક સઘન કાર્યક્રમ કરી અને એમને પણ આ તમામ સરકારની યોજનાઓ છે એનો લાભ આપવામાં આવ્યો. આવી જ રીતે જે પીએમ આવાસ યોજના એના પણ લાભાર્થીઓ જે છે એમને પ્રધાનમંત્રીશ્રીના જે કાર્યક્રમ છે એ સંદર્ભે લાભ આપવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં મતદાર યાદી એમાં એ સુનિશ્ચિત કરવામાં આવ્યું કે કોઈ પણ બાકી ન રહે. ખાસ કરીને 18 વર્ષના જે નવા મતદારો છે એમની મતદાર જાગૃતિ માટેના પણ કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. કોલેજો અને યુનિવર્સિટીઓમાં આ કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. એવી જ રીતે ભારતના ચૂંટણી પંચ દ્વારા એક જે ઇલેક્શન જાગૃતિ માટે એક રથ પણ અત્યારે સમગ્ર જિલ્લામાં ફેરવવામાં આવી રહ્યો છે, જેનાથી જનજાગૃતિ કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને આ વખતે અંધ અશક્ત જે મતદારો છે એના માટે પણ ચૂંટણી પંચની જે ગાઈડલાઈન છે એ પ્રમાણેની બધી જ વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવશે.
ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ આપ અમારા ટ્વિટર હેન્ડલ @AIRnews_ABAD તેમજ યુટ્યુબ ચેનલ AIR news Gujarat પર પણ સાંભળી શકશો.
કેન્દ્રની મોદી સરકાર યુવાનો, મહિલાઓ, વડીલો, દિવ્યાંગજનો સહિત તમામ લોકોના વિકાસ માટે સતત કાર્ય કરી રહી છે. ત્યારે આયુષ્યમાન ભારત યોજનામાં વિનામૂલ્યે સારવાર મેળવનાર લાભાર્થીએ સરકારનો આ રીતે આભાર માન્યો.
મારું નામ મુકેશ જગદીશચંદ્ર પરીખ છે. હું સુરેન્દ્રનગર રહું છું. મારી ઉંમર 60 વર્ષ છે. સામાન્ય રીતે ઉંમરને હિસાબે નાની મોટી બીમારીઓ આવતી હોય છે, જેમાં મને હમણાં જ હાર્ટ એટેકનો હુમલો ડૉક્ટરના કહેવા પ્રમાણે આવ્યો હતો અને મારે બ્લોકેજ હતું એક વેઇનમાં. રાજકોટ કરાવવા ગયો તો મને લગભગ અંદાજિત 2થી 2.5 લાખ રૂપિયાનો ખર્ચો કીધો અને પછી મને અચાનક સ્ટ્રાઇક થયું કે ભાઈ, મારી પાસે આયુષ્યમાન કાર્ડ છે, એની અંદર મેં ઓપરેશન કરાવ્યું, હાલ મને સારું છે અને એનો મને આયુષ્યમાન કાર્ડનો બેનિફિટ ઘણો મળ્યો. એના હિસાબે મારા જેવા નાના માણસને પણ આયુષ્યમાન કાર્ડ બહુ ઉપયોગી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નેતૃત્વવાળી સરકારે છેલ્લા 10 વર્ષમાં આ ક્ષેત્રમાં આંતરમાળખાકીય સેવાઓ જેવી કે શાળાઓ, કોલેજો, સરકારી ભવનો, રોડ રસ્તાઓનો વિકાસ કરીને સામાન્ય માણસની સુખાકારીમાં વધારો કર્યો છે. આ અંગે સાંભળીએ સામાન્ય નાગરિકનો પ્રતિભાવ.
નમસ્કાર, મારું નામ છે પ્રિયંક રામાનુજ. હું સુરેન્દ્રનગરનો રહેવાસી છું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારને સુશાસનના 10 વર્ષ પૂર્ણ થવા આવ્યા છે. આ સમયગાળો સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણનો રહ્યો છે. પ્રગતિશીલ અને ટકાઉ વિકાસ સાથે દેશના નાગરિકો માટે સમાન તકો ઊભી કરવાની પ્રધાનમંત્રીની પ્રતિબદ્ધતા એમાં સ્પષ્ટપણે દેખાઈ રહી છે. સુરેન્દ્રનગર વિસ્તારમાં મેં ઘણા એવા બધા લાભાર્થીઓ જોયા છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પોતાનું પાકું મકાન તેમને રહેવા મળે. ઘણા બધા લાભાર્થીઓ એવા જોયા છે કે પોતાને હૃદયની બીમારી હોય તો બાયપાસ સર્જરી જેવા ઓપરેશનો પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજનામાં મળતી સહાયથી એ કાર્ડમાં મફતમાં થતા જોયા છે. મોદી સાહેબ પોતે યુવાનો, મહિલાઓ, કિસાનો માટે પોતે દિવસ રાત એક કરીને મહેનત કરે છે, એમની ચિંતા કરે છે. મોદી સાહેબ દ્વારા આપણા દેશને સારી સારી યોજનાઓ ભેટ મળે છે. વીતેલા 10 વર્ષોમાં 25 કરોડથી પણ વધુ ગરીબોને ગરીબીમાંથી બહાર કાઢવામાં આવ્યા. દરેક ગરીબને આવાસ યોજના અંતર્ગત પાકા મકાન મળ્યા છે, જેનો આંકડો 4 કરોડથી પણ વધુ પાકા મકાનનું નિર્માણનો છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત કોઈ નહીં રહે ભૂખ્યું એવી રીતે 80 કરોડથી પણ વધારે લાભાર્થીઓને અનાજ મફતમાં વિતરણ કરવામાં. મોદી સાહેબ એટલે ગેરંટીની સરકાર, મોદી સાહેબ એટલે ભરોસાની સરકાર.
શ્રોતા મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક જોવાલાયક સ્થળો પણ આવેલા છે, જેમાં ચોટીલામાં આવેલું ચામુંડા માતાનું મંદિર તો જગવિખ્યાત છે જ. ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર, રાણકદેવીનું મંદિર, ધોળીધજા ડેમ, માધાવાવ, હવા મહેલ, સ્વામિનારાયણ મંદિર, વડવાળા દેવનું મંદિર, ભગતનું ગામ, ઝરિયા મહાદેવ, નાગદેવતાનું મંદિર, સૂરજ દેવળમાં આવેલું સૂર્ય ભગવાનનું મંદિર, ખારાઘોડામાં આવેલું ઘુડખર અભયારણ્ય જોવા માટે તો મુલાકાતીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે.
સુરેન્દ્રનગરમાં અનેક મહાનુભાવો જન્મ્યા છે કે જેમણે સુરેન્દ્રનગરને રાષ્ટ્રીય સ્તરે નામના અપાવી છે, જેમાં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત મુક્તાબેન ડગલી, હાસ્ય કલાકાર શાહબુદ્દીનભાઈ રાઠોડ અને જગદીશભાઈ ત્રિવેદીનો સમાવેશ થાય છે. મહાત્મા ગાંધીજીએ જેમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું એ લોક સાહિત્યકાર, કવિ, લેખક અને પત્રકાર ઝવેરચંદ મેઘાણીની જન્મભૂમિ ચોટીલા છે. ઉપરાંત અનેક સંતો, કવિઓ, ભક્તો અને સાહિત્યકારોએ પણ ઝાલાવાડનું નામ રોશન કર્યું છે.
હે જુગ જૂની ઝાલાવાડ ને એનો જુગ જૂનો ઇતિહાસ રે, એનો જુગ જૂનો ઇતિહાસ. ધીંગી તારી ધરતી ન્યારી, લાગે મુને પ્રાણથી પ્યારી. ધીંગી તારી ધરતી ન્યારી, લાગે મુને પ્રાણથી પ્યારી.
આ સાથે જ આજનો અંક અહીં પૂરો થાય છે. આવતીકાલે આ જ સમયે ફરીથી મળીશું એક નવી લોકસભા બેઠકની માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. પ્રસ્તુત કરતા ભરત દેવમણી, સંપાદન અપર્ણા ખૂંટ, આલેખન અજય ઇન્દ્રેકર, રજૂઆત અને સંકલન હિના મોદી.
मतदान मतदान करने जाएंगे भारत के लिए, भारत के लिए।
હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકત છું, તાકત છે મુજમાં.